દર્શન કરવા ક્યાંય પણ મંદિરે આપણે જાવ છો, આશ્રમે જાવ છો તો મોઢે બાંધીને ના જવું. છે તમારા બધાનું એક નવા વિડીયોમાં અત્યારે આપણે આવી ગયા છીએ bagdana dham. જી આ મિત્રો, bagdana dham એટલે કે બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આવી ગયા છીએ અને આવતીકાલે અડતાલીસમી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે. એટલે કે તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો તે દિવસે બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે. તો આપણે એક દિવસ અગાઉ પહોંચી ગયા છીએ અને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને આવતીકાલે અહીંયા પુણ્યતિથિમાં બાપાના ધામના દર્શન કરવા આવશે. તો મિત્રો આપણે જઈએ છીએ અંદર, બૂટ ચપ્પલ મેકી જૂતા સ્ટેન્ડમાં રાખીને હવે આપણે જઈએ છીએ બાપા સીતારામના દર્શન કરવા. સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી તમને બતાવીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ખાસ કરીને કમેન્ટ કરી નાખજો મિત્રો. તો ચાલો આપણે અંદર જઈ બાપા સીતારામના દર્શન કરીએ. આપણે અંદર પહોંચી જશે ગેટની અંદર ને ખૂબ સરસ મજાનું ડેકોરેશન છે. તમે જોઈ શકો છો કે આ ખૂબ સરસ ડેકોરેશન છે. આવતીકાલે પુણ્યતિથિ છે, હજારોની લાખોની સંખ્યામાં આવતીકાલે બાપાની આ પુણ્યતિથિ નિમિત્તે લાભ લેવા આવશે, દર્શન કરવા આવશે અને ગામો ગામથી, દેશ વિદેશથી પણ લોકો આવતા હોય છે. અને આજ તો ખાસ કરીને અમારે રાજુભાઈ ભેગા થઈ ગયા છે. હવે અમે હરિદ્વાર ભેગા થયા હતા, હરિદ્વાર પર ટૂરમાં સાથે ગયા હતા અને આજે અહીંયા ભેગા થઈ ગયા છીએ. બાપા સીતાના સાનિધ્યમાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ અને સરસ મજાના દર્શન કરશું. તો મજા આવી ને? આપણે દિવાળીમાં દિવાળીમાં ભેગા થયા હતા, બે મહિના પછી આજે બાપાના દર્શન કરવા ભેગા થયા છીએ. તો ચાલો આપણે સંપૂર્ણ તમને આ વિડીયો માધ્યમથી દર્શન કરાવું છું મિત્રો બાપા સીતારામના અને તમામ ઇતિહાસ સહિત. અને તમારે અહીંયા પહોંચવું હોય તો તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને કમેન્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો. તો ચાલો આપણે આગળ જઈએ અને આ બાજુ તમે જોઈ શકો છો કે કાળ ભૈરવ દાદા, જે આમની પહેલાં પણ આપણે વિડીયો વ્લોગ નાખેલો હતો, તો એ પણ તમે જોઈ લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ સંપૂર્ણ ઇતિહાસ સહિત. અને સામે બાજુ ગાદી મંદિર, તો આપણે તમામ દર્શન આપણે આ વિડીયો માધ્યમથી કરીશું.
ની અંદર પ્રવેશ કરવાની સખત મનાઈ છે. જ્યાં ત્યાં પાન માવા ગુટખા ખાઈને કાર્યપેટીની અંદર નાખવા વિનંતી. આ સ્વચ્છતા અભિયાનમાં.
તો ફાઇનલ મિત્રો આપણે ગાદી મંદિરના દર્શન કર્યા છે, આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરશું અને ખૂબ સારી એન્જોય કરવાની છે. સંપૂર્ણ દર્શન, સંપૂર્ણ ઇતિહાસ ને સંપૂર્ણ હિસ્ટ્રી અને તમારે અહીંયા પહોંચવું હોય તો કઈ રીતે પહોંચવું એ તમામ આ વિડીયોના માધ્યમથી બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તો ફાઇનલ મિત્રો આપણે ગાદી મંદિરના દર્શન કરી લીધા, સમાધિ મંદિરના દર્શન કરી લીધા. મારી પાછળ તમે જોઈ શકો છો તે બાપા સીતારામનું ધ્યાન મંદિર છે, જપ મંદિર છે, ત્યાં આપણે આપણા દર્શન કરશું. મિત્રો તમને વાત કરી દઉં કે આ જગ્યા ઉપર આવવા માટે તો ગુજરાતની અંદર આવેલું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે, જે bagdana dham, bagdana ગામ કહેવાય છે, જે મહુવાથી પાંત્રીસ કિલોમીટર અને ભાવનગરથી એંસી કિલોમીટર જેવું દૂર થાય છે. તમે મહુવાથી પર્સનલ વાહન, લોકલ વાહન લઈને અથવા તો એસટી બસ દ્વારા પણ તમે અહીંયા આવી શકો છો અને લોકલ વાહન પણ તમને મળી જશે. તમારું પોતાનું પર્સનલ વાહન હોય તો તમારું પોતાનું પર્સનલ વાહન લઈને પણ આવી શકો છો. હજારો લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય છે ડેઈલીના મિત્રો, અને વિશાળ રસોડું જે હજારો ભક્તો ડેઈલીના પ્રસાદી લેતા હોય છે. અને ખાસ કરીને કાલે આવતી કાલે એટલે કે બાપા સીતારામની અડતાલીસમી પુણ્યતિથિ છે અને કાલે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવશે અને જે તિથિનું જે ખાસ કરીને જોરદાર આયોજન થતું હોય છે તે આપણે એક દિવસ અગાઉ પહોંચ્યા છીએ. અને જે પૂનમથી જે ત્રણ ચાર દિવસનો અહીંયા જે તિથિ નિમિત્તે જે પ્રસંગ હોતો હોય છે ત્રણ દિવસ ચાર દિવસનો, એ પણ જોરદાર હોતો હોય છે. આપણે દિવસ દરમિયાન છે, બાકી રાતેનું જે ડેકોરેશન છે, લાઇટિંગ છે એ ખરેખર બહુ જોરદાર અને અદ્ભુત હોતું હોય છે મિત્રો. તો ચાલો આપણે અહીંયા ધ્યાન મંદિરના દર્શન કરી ત્યાર પછી આપણે બાપા સીતારામનો જે ઇતિહાસ છે એ આ વિડીયોના માધ્યમથી જાણશું મિત્રો. તો મિત્રો આપણે ધ્યાન મંદિરના પણ દર્શન કરી લીધા, ત્યાર પછી હવે પછી જે આપણે ઉપર જે મંદિર છે ઝરૂખા મંદિર છે, રામજી મંદિર છે, બાપા સીતારામ મંદિર છે, આ નવું મંદિર છે, આખું આરસ દ્વારા બનાવેલું આવેલું છે અને ખૂબ જોરદાર છે. તમે મારી પાછળ તમે જોઈ શકો છો. તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ છીએ અને કમેન્ટ કરીને ખાસ કરીને કમેન્ટ કરી નાખજો બાપા સીતારામ. મિત્રો કેમ રહ્યું, મજા આવી ને?
હા, ફૂલ મજા આવે હો ભાઈ.
અમારા રાજુભાઈ મજા આવી ગઈ છે. આપણે બે મહિના પછી ત્રણ મહિના પછી આપણે ભેગા થયા છીએ બાપા સીતારામના સાનિધ્યમાં ભેગા થયા છીએ, મજા આવી ગઈ ને? હવે ચાલો આપણે બાપા સીતારામના રામજી મંદિરના આપણે દર્શન કરીએ, ત્યાર પછી આપણે આગળની જે હિસ્ટ્રી છે એ આપણે આ વાત કરીશું આ વિડીયો માધ્યમથી.
હા, ફૂલ મજા આવે.
મિત્રો આપણે અંદર રામજી મંદિરના દર્શન કરી લીધા છે, રામ લક્ષ્મણ જાનકી માતાના દર્શન કરી લીધા છે, બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને ત્યાર પછી આપણે બહારની સાઈડ આવી ગયા છીએ. અને અહીંયા જે આ ધામની ખાસ વાત મને એ લાગી છે કે અહીંયા જે લેડીઝ આવે છે, જેન્ટ્સ આવે છે, મોઢે બાંધીને આવે છે, એ બધું કઢવે છે, એટલે કે બાંધીને ના આવો, એ વસ્તુ મને બહુ સારી લાગી છે. કારણ કે આપણે સનાતની ધર્મ કહેવાય છે, સનાતની કહેવાય છીએ, તો દર્શન કરવા ક્યાંય પણ મંદિરે આપણે જાવશું, આશ્રમે જાવ છો તો મોઢે બાંધીને ના જવું, એ આપણને ખાસ સારી વસ્તુ લાગી છે. અને વાત કરીએ આ ધામના બાપા સીતારામના જે ઇતિહાસની, કે બાપા સીતારામનો જન્મ ભાવનગર જિલ્લામાં, ભાવનગરમાં થયો હતો, જે અધેવાડા ગામ કહેવાય છે, ઝાંઝરી હનુમાન કહેવાય છે, ત્યાં થયો હતો બાપા સીતારામ ધામ. મૂળ ફેમિલી જે છે એ રાજસ્થાનથી છે મિત્રો, અને ત્યાર પછી બાપા સીતારામ અહીંયા આવ્યા હતા. હિસ્ટ્રી ઘણી લાંબી છે, ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો. હિસ્ટ્રી બતાવવા બેસો તો વિડીયો થઈ જશે લાંબો. તો હવે આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છીએ. અને જેમ કે મેં કીધું, ભાવનગર જિલ્લામાં આવેલું છે, મહુવા તાલુકામાં આવેલું છે, જે પાંત્રીસ કિલોમીટર જેવું મહુવાથી થાય છે. તમે લોકલ વાહન, પર્સનલ વાહન, તમને એસટી બસ દ્વારા પણ તમે અહીંયા આવી શકો છો. અને આવતીકાલે બાપા સીતારામની પુણ્યતિથિ છે, ભવ્ય આયોજન છે, જે પૂનમથી શરૂ થઈ જતું હોય, ત્રણ દિવસનું જે ભવ્ય આયોજન રહેતું હોય છે અહીંયા સરસ મજાનું. અને આવતીકાલે તો લાખોની સંખ્યામાં જે અહીંયા ભાવિ ભક્તો આવશે, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પ્રસાદી લે છે મિત્રો. તો ચાલો આપણે અહીંયા જે પ્રસાદી લઈશું ત્યાં પણ આપણે જઈશું અને બાપા સીતારામની પ્રસાદી લઈશું. અને તમે પણ અહીંયા આવો છો તો બાપા સીતારામની પ્રસાદી વગર જતા નહીં મિત્રો. અને ખાસ કરીને એક આ અદ્ભુત ધામ છે બાપા સીતારામનું. તો ચાલો આપણે અહીંયા પ્રસાદી લઈશું બાપા સીતારામની. તમે જોઈ શકો છો આપણે પ્રસાદી લેવા જઈ રહ્યા છીએ અને પ્રસાદી જસ્ટ શરૂ જ થઈ છે અત્યારે, અને બધા લોકો વાટે હતા પ્રસાદીની, તો પ્રસાદી શરૂ છે, તો આપણે પ્રસાદી લઈ અને પાછા વ્લોગમાં કન્ટિન્યુ વિડીયોમાં મળીએ. તો ફાઇનલી મિત્રો સરસ મજાની બાપા સીતારામની પ્રસાદી લઈ લીધી છે. અમે લોકો તો પાછા જઈ રહ્યા હતા, હા, કારણ કે જમવાની થોડીક વાર હતી, બાપાને ભોગ લાગવાની થોડીક વાર હતી, અને જેવા પાછા નીકળવા બહાર છે એવું એલાઉન્સ થઈ ગયું કે ભાઈ પ્રસાદી શરૂ થઈ ગઈ, તો ભાગમાં હશે પ્રસાદી, તો પ્રસાદી લઈ લીધી છે મિત્રો. અને તમે અહીંયા આવો છો તો રહેવા કરવાની તમામ સુવિધા છે નિઃશુલ્ક મિત્રો, એટલે તમે એ વાતમાં મૂંઝાતા નહીં મિત્રો. આપણે બાપા સીતારામની પ્રસાદી લઈને ત્યાંથી લગભગ જસ્ટ મંદિરની સામે જ આવેલું છે બગડેશ્વર મહાદેવ, અને સરસ મજાનું નદીના કાંઠે આપણે આ મંદિર છે અને અહીંયા ખૂબ જ સારી માર્કેટ ભરાઈ રહી છે. તમે ખરીદી વિરીદી કરવી હોય તો ખરીદી કરી શકો. એટલે કે આવતીકાલે જે અડતાલીસમી પુણ્યતિથિ છે તે નિમિત્તે મેળો હોતો હોય છે, એટલે અહીંયા બગડેશ્વર મહાદેવ મંદિર છે, તો આપણે તેમના દર્શન કરશું. અને નદીના કાંઠે આવેલું છે, સરસ મજાનું છે. bagdana આવો છો તો પણ આ જગ્યા ઉપર તમે પણ આવવાનું ભૂલતા નહીં. ચાલો તો મિત્રો તમે જોઈ શકો છો ત્યાંથી આપણે બગડેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. નદીના કાંઠે આવેલું છે, સરસ મજાનું આ મહાદેવનું સાનિધ્ય છે. તમે bagdana બાપા સીતારામના દર્શન કરવા આવો છો ત્યાર પછી અહીંયા દર્શન કરવાનું આવવાનું જરૂર ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે આ મહાદેવના સાનિધ્યમાં દર્શન કરીએ.
ફાઇનલી મિત્રો આપણે તમે સરસ મજાના મહાદેવના પણ દર્શન કરી લીધા અને બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા. જેમ કે મેં કીધું તમને મહુવાથી પાંત્રીસ કિલોમીટર જેવું bagdana dham થાય છે બજરંગદાસ બાપાના સાનિધ્ય, અને ત્યાં તમે આવો છો એટલે રહેવા કરવાની તમામ સુવિધા છે, બધી જ ફેસિલિટી છે, કોઈ જાતની ટેન્શન લેતા નહીં મિત્રો. અને ત્યાં થોડુંક દૂર લગભગ સો મીટર જેટલું બગડેશ્વર મહાદેવ છે, ત્યાં પણ જરૂર દર્શન કરવા આવશું. તો મિત્રો આપણે મળશું નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરશું. મળશું હવે નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી.